Lunawada તાલુકાના ખેડૂતો, ખાસ કરીને નાનાપાલી અને નવાગામના ખેડૂતો કડાણા ડાબા કાંઠા કેનાલની તિરાડો અને લીકેજના કારણે પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. છેલ્લા 15 વર્ષથી કેનાલની યોગ્ય જાળવણી અને સમારકામ ન થતા 100થી 150 એકર જમીન ખાલી મેદાનમાં ફેરવાઈ ગઈ છે, કેમ કે પાણી નથી. ઉનાળામાં પણ ખેતરોમાં ઘૂંટણ સમૂહ પાણી ભરાયેલું રહે છે. ક્યાંક પાણી નથી તો ક્યાંક પાણી નિકાલની સમસ્યા છે. ચોમાસામાં તો ખેતરો તળાવ જેવા બની જાય છે. વધુ પડતા પાણીના કારણે ખેડૂતો ઉનાળુ પાક લઈ શકતા નથી અને જો પાક લેવાનો પ્રયત્ન કરે તો બગડી જાય છે, જેના કારણે શિયાળા અને ચોમાસામાં ખેતરોમાં પાણી ભરાવાને લીધે ખેતી લગભગ અશક્ય છે. આથી ખેડૂતોની આર્થિક સ્થિતિ ખરાબ છે, કેમ કે તેઓ મોંઘા બિયારણો અને ખેતીના ખર્ચનું નુકસાન સહન કરી રહ્યા છે.
હવે નાની પાલીની અંદર જે જમીન છે એ જમીન આશરે 150 એકર જમીન પાણીમાં ગરકાવ છે. આ તે ઉનાળામાં અત્યારે ઢીચણ સમાના પાણી છે, તો ચોમાસાની અંદર જોવા જઈએ તો તલાવ જેવું તલાવ જ દેખાય. કોઈ બી જગ્યાએ આવો તો તમને તલાવ સિવાય બીજું કંઈ જોવા મળતું નથી. અને અત્યારે ઢીચણ સમાના જે પાણી છે એની અંદર ઢોરો ચરી રહ્યા છે, એટલે ખેડૂતોનો કોઈ વિકાસ થતો નથી. અને અહીંથી જે કેનાલ જાય છે નવા ગામમાં, તો નવા ગામની અંદર પણ એ રીતે જ 100 એકર જમીન નવા ગામમાં પણ પાણીમાં ગરકાવ છે.
આ ડાબા કાંઠાની જે કેનાલ નીકળી રહી છે અહીંયા પાલ્લી અને નવાગામ ગામમાંથી સાઈડમાંથી, ત્યાં લગભગ છેલ્લા 25 વર્ષથી લીકેજ છે અને જ્યારથી નીકળી ત્યારથી આમ તો લીકેજ કહી શકાય, પરંતુ જ્યારથી પાકી ચણતર કરવામાં આવી ત્યાર પછી તો કોઈ પિચિંગ પાણીનો છંટકાવ કે શું છે, સિમેન્ટમાં કોઈ લોચા પડ્યા છે કે શું કર્યું છે કોન્ટ્રાક્ટરોએ ખબર નથી, બધું જ લીકેજ છે. 100 થી 150 એકર જેટલો વિસ્તાર તમે અહીં જોઈ શકો છો, નિહાળી શકો છો, કોઈ પણ પાક થતો જ નથી. અમારી તો માંગ એવી છે કે અમારા કેનાલ જોઈતી જ નથી.